નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બંગાળની ખાડીમાં એક ગંભીર ચક્રવાતી તોફાન રેમલ બની રહ્યું છે. તે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળ અને તેની નજીકના બાંગ્લાદેશના દરિયાકાંઠે પહોંચે તેવી શક્યતા છે. હવામાન વિભાગે ગુરુવારે આ માહિતી આપી હતી. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તેમણે કહ્યું હતું કે સત્તર મેથી આ રાજ્યમાં આકરી ગરમી પડશે અને એવું જ થયું. ત્યારે અત્યારે મહત્તમ ઉષ્ણ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર કરીને પિસ્તાલીસ ડિગ્રી પર પહોંચી ગયું છે. જોકે આવનારા સમયમાં રાજ્યમાં આકરી લૂ સાથે પવન તથા આંધી વંટોળ રહેશે. જોકે રાહતના સમાચાર એ છે કે છવ્વીસ મે થી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. આંધી વંટોળ સાથે વરસાદ થતા ગરમીમાં રાહત થશે. અંબાલાલના જણાવ્યા અનુસાર આઠ જૂન પછી વરસાદ આવશે. ત્રીસ જૂન સુધી હવામાનમાં પલટો આવતા ગરમીમાં વધઘટ થશે. છવ્વીસ મે થી રોહિણી વરસાદ થતા વચ્ચે ગરમી પડશે, પરંતુ આ વચ્ચે રાજ્યમાં વહેલું ચોમાસું આવવાની શક્યતા છે. સાતથી ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું વરસાદની શક્યતા છે. આ વર્ષે ચોમાસાનો પ્રારંભ પંદર જૂનથી થવાની આગાહી છે. આસો માસ સુધી વરસાદ પડશે. આ વર્ષે સારો વરસાદ થવાથી ત્રણ તબક્કામાં વાવણી થશે.